Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના વાડી વિસ્તારની રબારીવાડમાં ફિયાન્સીને મૂકવા માટે આવેલા યુવક અને ફિયાન્સી બંને મસ્તી કરી રહ્યા હતા. તે દરમિયાન એક યુવકે એ લુખ્ખા આગે જાકે ખડે રહે તેમ કહેતા ઝઘડો થયો હતો. જોતજોતામાં બે જૂથો સામસામે આવી ગયા હતા અને તંગદિલી ફેલાઈ હતી, પરંતુ પાણીગેટ પોલીસ સહિત પીસીબી તથા ડીસીબી સહિતની ટીમે તુરંત સ્થળ પર દોડી આવી મામલો થાળે પાડ્યો હતો, જેની પાણીગેટ પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.